નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. ભાજપના લોકસભાના ઉમેદવારોના નામની જાહેરાત થતાં વડોદરાની રાજનીતિમાં ખળબડાટ મચી ગયો. ત્રીજી ટર્મ માટે રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી, ત્યારે જ્યોતિબેન પંડ્યાએ રંજનબેન ભટ્ટનો ખુલીને વિરોધ કર્યો. ચાલો જાણીએ જ્યોતિબેન પંડ્યા પાસેથી આરે જ્યોતિબેન પંડ્યા તેના પર શું પ્રતિક્રિયા આપે છે તે જાણીએ. મેમ.
સૌ દર્શક મિત્રોને નમસ્તે. આમ તો મેં સ્પષ્ટ રીતે બહાર આવીને વાત કરી હતી, ત્રણ ચાર દિવસ થયા, પણ જે હું વાત કરતી હતી વડોદરાના ઘણા બધા નાગરિકોએ આ વાત કરી હતી. નાની વિસ્પર હતી, અંદર અંદર વાત ચાલતી હતી ને મેં કદાચ ભગવાને મને નિમિત્ત બનાવી અને મારે વાત કરવાની થઈ. પરંતુ ઘણીવાર નાની મોટી એવી ઘટનાઓ હોય છે કે જે આ રીતે બહાર આવતી હોય છે. આજે મારે એવું કહેવું છે કે મોદીજીના નેતૃત્વમાં વડોદરાવાસીઓને અતૂટ શ્રદ્ધા છે, એમની વિકાસની રાજનીતિ માટે ખૂબ માન છે અને વડોદરા બધા જ એકમત થઈને પોતાનો વિકાસ ઝંખી રહ્યા છે. વડોદરા શહેરને વધુને વધુ તેજ ગતિથી આગળ વધવું છે અને આખાઈની અંદર કદાચ હું નિમિત્ત બની આવીશ, હું નાનું વ્યક્તિ છું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ નિર્ણય થયો જે છે એમાં જે પણ બધા જોડાય છે બધાનો ધન્યવાદ અને ઈશ્વર જે કરે છે બધું સારા માટે.
સત્યની જીત થઈ, મેડમ, શું કહેશો?
હા, એવું કહીશ કે આટલા બધા લોકો જ્યારે લોકશાહીમાં કંઈક ઈચ્છતા હોય તો એને માન આપવું, એની એ પ્રેરણાને સાથે લઈને કોઈ નિર્ણય થયો હોય તો એને વંદન છે, અભિનંદન છે, નમન છે. કારણ કે આવું શક્ય જ નથી જો મોદીજીની લીડરશીપ ના હોય તો. પરંતુ આવડી મોટી પાર્ટી અને પાર્ટીનોય અત્યારે ગોલ્ડન પીરિયડ, ભારત આખો દેશ, ગુજરાત એવા સમયકાળમાંથી પસાર થઈ રહ્યું છે કે જેની અંદર દેશવાસીઓને અને આપણા વડોદરાવાસીઓને બધાએ વિકાસનો સ્વાદ મોદીજીના નેતૃત્વમાં ચાખ્યો છે અને માટે આ એક ઝંખના હોય, આ આક્રોશ હોય, આ વિષય હોય ને ચર્ચા હોય, તો મને એમ લાગે છે કે આ it's not a very big deal, it's an assignment for five years, it's a small time phase. પણ આ ટાઈમ ફેઝ માટે આ નિર્ણયની ઈચ્છા, મિશન હતો અને આવી રીતે બધા જનહિત માટે બધા સાથે જોડાયા, તો I think ધન્યવાદ.
મેડમ.